આજે માત્ર રાજુલા નગરપાલિકામાં જે આંદોલન ચાલી રહ્યું છે કે જે સફાઈ કામ કરી રહ્યા છે જે ગટરમાં સફાઈ કામ કરી રહ્યા છે એનું જે આંદોલન ચાલી રહ્યું છે એમાં ફક્ત માગણી એટલી છે કે અમને પૂરા દિવસમાં કામે લ્યો અને અમને કાયમિક કરો કાયમિક ન કરો તો અમને નગરપાલિકા એમના સમાવેશ કરી લે જેથી કરીને અમને જે જે છે એ યોગ્ય વળતર મળી રહે કે જે લઘુત્તમ વેતન ધારો જે છે એ મળી રહે અત્યારે તો માત્ર જે છે એ અમરેલી જિલ્લાના જે કાર્યકર્તાઓ જે છે સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત સાથે જોડાયેલા એ જ આવેલા છે જો ટૂંક સમયમાં આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ગુજરાત ભરના સમસ્ત વાલ્મીકી સમાજના સાથે જોડાયેલા લોકો અહીંયા આવશે અને આ માંગણી એમને સ્વીકારવી જ છે જે આ આંદોલન ચાલી રહ્યું છે એ માત્ર હક ને અધિકાર માટેનું છે અને એ જે બહેનો કરી રહ્યા છે આ નગરપાલિકા એ શાસન અને પ્રશાસન સ્વીકારવી જોઈએ એવું અમારું સ્પષ્ટપણે આજ રોજ નગરપાલિકાનું જે આપણી આંદોલન ચાલી રહ્યું છે ત્યાંથી લઈને પ્રમુખશ્રીના ઘર સુધી અને ત્યાંથી બાબા સાહેબની જે પ્રતિમા છે ત્યાં ફૂલાર કર્યા અને આજે આઠ આઠ દિવસથી રાજુલાના સફાઈ કામદારો હડતાલ ઉપર હોય તો તેનું આ નગરપાલિકાનું કાંઈ પાણી હલતું નથી માત્ર ને માત્ર આ સમાજનું એને શોષણ કરવું હોય તેવી નીતિ સામે અમે સતત વિરોધ અત્યારે કરી રહ્યા છીએ અને આવનાર સમયમાં જે અમારી માંગ છે એ સ્વીકારવામાં નહીં આવે તો પછી રોડ રસ્તા પણ બ્લોક કરવાની ફરજ પડશે તો ખાસ કરીને જે વારાપરસામાં એકસો વીસ કર્મચારી છે અને પાંત્રીસ રોજમદાર છે તો જે વારાપરસાથામાં છે પંદર દિવસના તેને ફૂલ ટાઈમ કરવા જોઈએ અને આવો કોઈ સરકારમાં પરિપત્ર નથી કોઈ નગરપાલિકામાં નથી કોઈ આરસીએમ ઓફિસમાં નથી કે આ લોકોને પંદર દિવસના વારામાં કામે રાખવા એક જાતનું આ પરિપત્ર જે બનાવ્યો છે એ માત્ર ને માત્ર નગરપાલિકા દ્વારા એક અમલીકરણ છે બાકી આખા ગુજરાતમાં આવો કોઈ સરકાર દ્વારા પરિપત્ર અમલવારી કરવામાં આવ્યો નથી તો જે અમારા કર્મચારીઓ છે રાત દિવસ આંદોલન કરી રહ્યા છે તો જ્યારે સરકાર જે સશક્તિકરણની વાત કરતી હોય તો આ બેનું પણ જે વાલ્મીકી સમાજની રહી તે પણ એક ભારત દેશની નાગરિક છે આ રાજ્યની નાગરિક છે તો આ લોકોની સામે આ બાબતે એને જોવું જોઈએ કે માત્ર ને માત્ર તાઇફા કરવા સરકારને અને સશક્તિકરણના નામે કરોડો રૂપિયાની જાહેરાત કરવી બેનર કરવી પણ જ્યારે આ સમાજની બેનું આંદોલન કરી રહ્યું હોય બાબતની કોઈ પણ પ્રકારની હજી સુધી પ્રમુખે કે ચીફ ઓફિસરે નોંધ લીધી નથી નીચે આવીને નગર ખાસ કરીને ચીફ ઓફિસર છે પ્રમુખશ્રી એક મહિલા છે જે રાજુ લણા પણ એવું જોઈએ કે આ જે આંદોલન કરી રહી છે એની વિશે જે કાંઈ પ્રયત્નો થાય હું કરીશ પણ માત્ર ને માત્ર તેના પતિ પ્રતિનિધિ મયુરભાઈ હેન્ડલ કરે છે અને આંદોલનવાળાને દરેક લોકોને ફોન કરી ધમકાવે છે કે તમે અમારા ગામમાં આમ કર્યું તેમ કર્યું અમે તો અમારા હકની લડા લડવીશી

Education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed, multi specialty hospital. Get career ready. With 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.